સાહેબ, આપનું નામ?
હું ડૉક્ટર જયેશ અસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો સાહેબ, આજે વાત રોગચાળે માથું ઉચકાયું છે?
રોગચાળા વિશે વાત કરું તો અમારી હોસ્પિટલમાં ઓપીડી હમણાં દસેક ટકા જેટલો વધારો છે. Seven to eight hundred O P D રહેતી હોય છે. એનું બીજું કારણ એ પણ છે કે સરકારશ્રીએ તાજેતરમાં તજજ્ઞ સેવાઓ અંતર્ગત ophthalmic surgeon, physician, paediatrician, gynaecologist તમામ જગ્યાઓ ભરાયેલો હોવાથી દર્દીઓનો સારી રીતે લાભ લે છે, એટલે ઓપીડીનું પ્રમાણ વધારે છે.
સાહેબ, દવાનો ને કેટલો આપણો સ્ટોક છે ને બધા?
દવા અંગે અમારી પાસે પૂરતા પ્રમાણમાં સ્ટોક છે, સરકારશ્રી તરફથી તરફથી જીએમએસસીએલ તરફથી, અને જરૂર પડે અમે રોગી કલ્યાણ સમિતિમાં પણ દવાઓ પૂરી પાડવામાં આવે છે.
સાહેબ, રોજની કેટલી ઓપીડી હોય છે જોવા માટે ઘસારો?
અમારી ઓપીડી દરરોજ મેં આપને કહ્યું ને સાતસોથી આઠસોની હોય છે.
આ રોગચાળાનું કારણ શું સાહેબ આ?
રોગચાળો મેઇનલી જે ડબલ ઋતુ, મિક્સિંગ મિક્સ ઋતુના લીધે અને વાયરલ પર્ટિક્યુલરલી શરદી, ખાંસી જેવા રોગોમાં થોડું વધારે છે, અને ફિઝિશિયન પણ અમારી પાસે એક્સપર્ટ ઉપલબ્ધ છે, એટલે સ્વાભાવિક છે લોકો એનો સારી રીતે લાભ લે છે.
સાહેબ, નાના બચ્ચા આ ભયરામાં આવી ગયા છે.
હા, પીડિયાટ્રિશિયન પણ તાજેતરમાં જગ્યાઓ ભરાઈ છે, એટલે પીડિયાટ્રિશિયનની ઓપીડી પણ ઓછામાં ઓછી સો એક રહેતી હોય છે.
સરકારીમાં જ્યાં જોઈએ સાહેબ ત્યાં લાઈનો જ લાગેલી હોય છે ઘસારો, કેસ બારીમાં જોઈએ કે દવામાં, લેબોરેટરીમાં, શું કહેશો?
હા હા, એ સાચી વાત છે. હા, ઓપીડી અમારી વધી છે, એટલે સ્વાભાવિક છે દરેક પ્રમાણે.